હાલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર હું દીપા ગજ્જર સુપર સહેલિયાથી બનાવીશું આજે ટિંસાનું શાક. તો એના માટે અત્યારે માર્કેટમાં ઉનાળો આવે એટલે ટિંસા સરસ મળે. એકદમ નાની નાની સાઇઝના કૂણા કૂણા ટિંસા લઈ લેવાના, ડીટા કાપી બરાબર ધોઈ બે બાજુથી કટ આપી દેવાના, જેમ રવૈયામાં ઉપર અને નીચેથી કટ આપીએ છીએ એ રીતે. જો આ રીતે બે બાજુથી કટ આપી દેવાનો. હવે એક મીડિયમ સાઇઝનો બારીક સમારેલો કાંદો મેં લીધો છે. 1 ચમચી વલિયારી, 1થી 1.25 ચમચી વલિયારી અધકચરી વાટેલી લઈ લેવાની. મરચું, હળદર, ધાણા જીરું અને જીરું આ મસાલાના ડબ્બામાંથી લેવાનું છે. અહીંયા ધાણા જીરું અને વરિયાળી થોડું આગળ પડતું નાખવાનું છે, એનાથી ટેસ્ટ સારો લાગશે. બાકી તો મીઠું હોય, તેલ હોય, હિંગ હોય, ધાણા છે ગાર્નિશિંગ માટે. સૌથી પહેલાં આપણે એક કાંદો જે છે બારીક સમારેલો એની અંદર નાખી દઈશું વલિયારી. વલિયારી મેં કહ્યું એમ થોડી આગળ પડતી, ધાણા જીરું થોડું આગળ પડતું. અહીંયા મરચું નાખી દેવાનું, તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું. અહીંયા મેં 1 ચમચી જેટલું નાખ્યું છે. મારું કાશ્મીરી મરચું છે, ટેસ્ટમાં છે બહુ મોડું છે, ખાલી કલર આવે છે એટલે મેં થોડું નાખ્યું છે વ્યવસ્થિત. અહીંયા 0.75 ચમચી જેટલી હળદર નાખી. ધાણા જીરું પણ વરિયાળીની જેમ થોડું આગળ પડતું રાખવાનું, 1થી 1.25 ચમચી જેટલું નાખી દેવાનું. બેઝિક મસાલા કિચનમાં નોર્મલી જે અવેલેબલ હોય એનાથી જ આ બનાવ્યું છે, પણ એટલું બધું ટેસ્ટી લાગે છે કે તમે એકવાર બનાવશો તો કાયમ માટે બનાવતા થઈ જશો. અને રોટલી અને ભાખરી સાથે આ એન્જોય કરી શકો લંચ ડિનરમાં ગમે ત્યારે. મીઠું નાખી દીધું, બરાબર બધું મિક્સ કરી દીધું અને હવે આ બધા ટીંસા આપણે ભરી લેવાના છે આ મસાલાથી. જેમ આપણે રવૈયા ભરીએ ઉપર નીચે બે બાજુ એ રીતે ભરી લેવાના છે. તો ટીંસા એ બહુ હેલ્ધી વેજીટેબલ, આપણા શરીર માટે પણ બહુ સારું. નોર્મલી કિડનીના જે સ્ટોનના પ્રોબ્લેમ્સ થતા હોય છે, પછી બીપી માટે, કેન્સર, ઘણી બધી મોટી બીમારીઓમાં આપણને પ્રોટેક્શન આપે છે. હવે 2 ચમચી જેટલું તેલ લઈ જીરું તતડે, અડધી ચમચી જેટલું જીરું, થોડી હિંગ નાખી દેવાની અને પછી બધા જે ટીંસા ભર્યા હતા એ આપણે આમાં કઢાઈમાં મૂકી દઈશું. આમાં તમે કુકરમાં પણ બનાવી શકો છો. કુકરમાં તો બસ આ રીતે મૂકી થોડુંક પાણી રેડી અને પછી વિસલ એક મારી દો એટલે થઈ જાય. ટીંસાનો જે વધ્યો હોય મસાલો એ ઉપરથી આપણે મૂકી દેવાનો, જેથી કરીને મસાલેદાર શાક સરસ લાગે. આ બધું મૂકી અને પછી આપણે થોડુંક પાણી લઈ રેડી દઈશું. બહુ નહીં પણ પાણી થોડુંક 0.25 કપ જેટલું ઉપરથી છાંટી દેવાનું, ઉપર ઢાંકી દેવાનું અને 10 મિનિટમાં, 10થી 15 મિનિટમાં ટીંસાનું શાક તૈયાર થઈ જશે. મેં કહ્યું એમ કુકરમાં પણ આપણે બનાવી શકીએ, એમાં એક વિસલમાં થઈ જાય.
જો આ તૈયાર થઈ ગયું લગભગ 10થી 15 મિનિટમાં. તો કલર પણ કેટલો સરસ આવે છે. બહુ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ બહુ ટેસ્ટી સબ્જી બનાવજો તમે અને ચોક્કસ એન્જોય કરશો. અમારી ચેનલ Super Saheliyaને તમે જે સહકાર આપ્યો છે એ બદલ તમને બધાને ખૂબ ખૂબ thanks. અને અમારી ચેનલ જોતા રહેજો, શેર કરતા રહેજો અમારા વિડીયો. તો જો આ રીતે કોથમીરથી ગાર્નિશ કરી અને આ સર્વ કરવા માટે રેડી છે. રોટલી ભાખરી સાથે ગમે ત્યારે લંચ ડિનરમાં એન્જોય કરી શકો. Thank you. Please like and subscribe.